GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલ જિલ્લામાં હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ એક ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે, જેને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ ઐતિહાસિક પ્રવાસન મથક ખાતે પ્રવાસન વિકાસની ભરપૂર શક્યતાઓ જોતા તેના યોગ્ય પ્રચાર પ્રસાર દ્વારા તેને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળે તથા તેની આગવી વિશિષ્ટ ઓળખ પ્રવાસીઓને આપી શકાય, સ્થાનિક રોજગારીની તકોમાં વધારો લાવી શકાય તે હેતુસર વર્ષ 2015થી પ્રતિવર્ષ પંચ મહોત્સવનું આયોજન હાલોલ તાલુકાના વડા તળાવ ખાતે કરવામાં આવે છે. ત્યારે 25 ડિસેમ્બરના રોજથી પંચ મહોત્સવ 2023ની શરૂઆત થઈ ચૂકી છે. પ્રથમ દિવસે સંધ્યા સંગીતમાં ઐશ્વર્યા મજુમદાર તો બીજા દિવસે પ્રસિદ્ધ ગાયક પાર્થિવ ગોહિલ સંગીત સંધ્યામાં પોતાના સૂર રેલાયા હતા. પંચ મહોત્સવમાં સતત પાંચમી વખત પાર્થિવ ગોહિલે સૂર રેલાવ્યા હતા, જેને લઈને પંચમહાલ જિલ્લાના પંચ મહોત્સવ પર જિલ્લાવાસીઓને એક ગીત ભેટ તરીકે તૈયાર કરીને આપ્યું છે, જેમાં પંચમહાલ જિલ્લાનું મહત્વ સાથે ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતો એન્થમ સોંગને લઈને સૌ કોઈએ વધાવી લીધો હતો. પાર્થિવ ગોયલે સૌ જિલ્લાવાસીઓનો આભાર માન્યો હતો.
પંચ મહોત્સવમાં આ મારી પાંચમી રજૂઆત પણ આજે સમાપ્ત થઈ. હું એવું કહીશ કે સમાપ્ત નથી થઈ, આ એક પાંચમો ઇન્ટરવલ છે અને છઠ્ઠા ભાગમાં હું પાછો આવીશ આપની સમક્ષ. નવા નવા ગીતો, નવા નવા કલાકારો સાથે હું આવતો રહીશ. પણ જ્યારે જ્યારે પંચમહાલમાં આવું છું ત્યારે અહીંના લોકોનો પ્રેમ અને રિસ્પોન્સ જોઈને ખૂબ જ અદ્ભુત લાગણીની અનુભૂતિ લઈને જાઉં છું. આપના તરફથી આવો જ પ્રેમ, આશીર્વાદ મળતા રહે એવી માતાજીને પ્રાર્થના.